નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 2/8/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1500થી ઊંચો ભાવ 1565 રૂપિયા, ઘઉં 521થી 548, ઘઉં ટુકડા 515થી 570. તુવેરની વાત કરીએ તો 1570થી 2230 રૂપિયા, ચણા 1280થી 1355, અડદ 1710થી 1919, મગ 1448થી 1660, ચણા સફેદ 1800થી 2800 રૂપિયા, વાલદેશી 1000થી 1726, સિંગદાણા 1600થી 1745, મગફળી જાડી 1130થી 1240, મગફળી ઝીણી 1100થી 1195, એરંડા 1100થી 1184, તલી 2100થી 2550, સોયાબીન 800થી 847, તલ કાળા 2850થી 3541, લસણ 2250થી 3325, ધાણા 1185થી 1500 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4250થી ઊંચો ભાવ 4850 રૂપિયા, રાઈ 1030થી 1200 રૂપિયા, મેથી 930થી 1255, વટાણા 1700થી 2400 રૂપિયા, રાયડો 940થી 1051. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 590 રૂપિયા, કલોંજી 3760થી 3775. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1556 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1131, મગફળી જાડી 950થી 1171. તુવેરની વાત કરીએ તો 1500થી 2151 રૂપિયા, ચણા 1001થી 1341, ધાણા 1001થી 1391, ધાણી 1201થી 1561, ઘઉં 495થી 557, બાજરો 300થી 400 રૂપિયા, અડદ 1400થી 1600 રૂપિયા, રાયડો 900થી 986, મેથી 900થી 1101, સોયાબીન 750થી 811, મગ 1500થી 1656. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4021થી ઊંચો ભાવ 4801 રૂપિયો, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.